Devbhumi Dwarka જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક બીએનએસની કલમો તથા IT act મુજબ એક સાયબર ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. જે ગુનાની એમઓ જે એવી છે કે અલગ અલગ ટેલિગ્રામ તથા ઇન્સ્ટાગ્રામની અલગ અલગ જે ચેનલ્સ હોય તેમાં આ સાયબર ગઠિયાઓ દ્વારા અલગ અલગ પેજ બનાવવામાં આવે છે અને એ પેજના માધ્યમથી તમને 100% રિટર્ન આપવું, 200% રિટર્ન આપવું, તે ટાઈપની જોગવાઈઓ અંતર્ગત તમને મેસેજીસ કરવામાં આવે છે અને જે વ્યક્તિઓ છે તેના ભોળપણમાં આવી અને તેમાં નાણાં ખાતામાં મોકલતા હોય છે અને પછી તેમની સાથે ફ્રોડ થતો હોય છે. આવો જે એક ગુનો દાખલ થયો હતો તેમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને એક સફળતા મળી છે. જે આરોપી છે એ આરોપીનું નામ છે તેજરામ સન ઓફ ભરતભાઈ મીણા. તે રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લામાંથી બિલોંગ કરે છે. તેમને પકડી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી એક મોબાઈલ રિકવર કરવામાં આવ્યો છે. તેમના દ્વારા માહિતી એવી મળી છે કે ત્યાં આગળથી આવા અલગ અલગ પ્રકારો ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના માધ્યમથી આ ટાઈપના પેજીસ બનાવી લુભાવણી લાલચો આપવામાં આવે છે. તો તમામ જનતાને પણ ખાસ અપીલ કરવામાં આવે છે કે આવી કોઈ પણ તમને શંકાસ્પદ જણાય આવે વસ્તુઓ તો તેમાં જે રિટર્નની જોગવાઈ છે તે કઈ વેબસાઇટ છે, કયું પેજ છે તેને વેરીફાઈ કરવું અને આવો તમારો ભોગ ન લેવાય જાય એનું ખાસ તકેદારી રાખવા તમામને વિનંતી છે.